શિખામણ એક ધનવાન શેઠે મરતા મરતા દીકરાઓને શિખામણ આપી કે આપણી દુકાને છાંએ જજો અને છાંયે આવજો ઉધાર આપીને કોઈની પાસે પૈસા માગશો નહીં મુસીબત આવે તો કુવા પાસે મદદ માગજો કુવો મદદ ના આપે તો કોઈ બુદ્ધિશાળી વડીલની પાસે જજો આટલું કહી શેઠ ગુજરી ગયા દીકરાઓ પિતાની સલાહ પ્રમાણે કરવા લાગ્યા સરસ મજા પ્રમાણે જ પુત્રો દુકાન ચલાવવા લાગ્યા જે આવે તેને ઉધાર માલ ધીરવા લાગ્યા વળી ઉધાર આપીને કોઈની પાસે ક્યારેય પૈસા પણ માંગતા નહીં પણ આમ કરતા કરતા દુકાન સાવ ખાલી થવા લાગી સમય જતા દુકાનમાં માલ લાવવાની ફૂટી કોડી પણ પાસે રહી નહીં કંગાળ જેવી હાલત થઈ ગઈ પછી તો પિતાની શિખામણ પ્રમાણે ઘર પછવાડે આવેલા કુવા પાસે જઈને મદદ માટે બૂમો પાડવા લાગ્યા પણ કુવો કઈ સામે જવાબ આપે આખરે તેમને પિતાની છેલ્લી શિખામણ યાદ આવી ગામના વડીલ પાસે જઈને તેમણે પોતાના દુઃખની વાત કરી

જેથી માંગવાનો વારો આવે જ નહીં જેથી ધંધો ઉધારીથી ડૂબે નહીં તમારા પિતાને શંકા હતી કે તમે તેમની શિખામણ બરાબર સમજશો નહીં તો મુસીબતમાં મુકાશો એટલે કૂવા પાસે મદદ માંગવાનો અર્થ છે કે જરૂર તેમણે કૂવા પાસે ધન સંતાડ્યું હોવું જોઈએ વડીલના કહેવા પ્રમાણે દીકરાઓએ કૂવા પાસે ખોદકામ કરાવ્યું તો તેમાંથી ધન ભરેલી પેટી મળી આવી મળેલા ધન થી પુત્રો વેપાર શરૂ કર્યો પિતાની શિખામણ સાચો વર્ત સમજીને તે પ્રમાણે વેપાર ધંધો કરવા લાગ્યા અને ખૂબ સુખી થયા પિતાની શિખામણ